સિહોર વોર્ડ નંબર ચાર ખાડિયા ચોક પાસે રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા તોડી પાડવામાં આવેલ ગટર અને પાણીની લાઈન સરખી કરાવવા અંગે જયરાજસિંહ મોરીએ રેલવે અધિકારીને રજૂઆત કરી.
દાદી ઘરે છે ને એટલા માટે.
ઘરે છો?
હા, એમ એને એને રોડે ચડી જાય ને એટલે કઈ માથાકૂટ નહીં. સમજ્યા દાદીને.
હું અહીં આવ્યો છું.
હા હા.
કેટલા દિવસ પાણી જાય?
હા, આવ્યો અત્યારે હું પોતે જ આવ્યો.
કેટલા દિવસ જાય છે પણ પાણી હરેશભાઈ?
હમ.
આજે કેટલા? આજ પાંચમો, આજ છમો દિવસ છે, બોલો. છ દિવસ પાણી જાય છે. આપણે કોને કે ફોન કરવા?
એ રાજુ.
તારે
હમ.
એવું ન કહેવાય.
પાણીની લાઈન તોડી એનો દાખલો તોડે ને એટલે
કેટલા દિવસ જાય ત્યારે આય આવ્યા.
કીધું વાત કરી હતા ને
ખોટી ખોટી પેલું ખોટી છે કટકો લાકડીનો. પાઇપ હોય તો પાઇપ લઈ લે, લાંબો છે.
આ લીગી લાઈન કરી ઓઇલ મારે ઓલી ગોર લાઈન તૂટી ગઈ.
હમ. બંધ મારે ચાલુ છે.
બંધ કરી લાગે ઉપરથી લાઈન બંધ કરી.
હમ. હમ. આમાં ક્યાંક હોય તો જોતો રાજુ.
ના ના
પાછી ગટરે તોડી નાખી.
હમ.
દાદા, અહીંથી લઈ
રાતમાં એનું દેખાડું નહીં, પાવડી ન્યારો રાખું દગડી લીધું.
બધું લઈ લીધું, બધું લઈ લીધું,
અહીંયા તો હરખો આરસીસી ની ઈંટોની ચણતર કરાવી નાખું, હમણાં જ બનાવડાવ્યું પાંચ દસ.
તોય ઉપાડ લીધું ને.
હા, એના રાતના દેખાણું નહીં હોય, હળંગ હળંગ ફૂલ કઈ ગયું.
અહીંયા મચ્છરા થાય છે અમારે. પંપો ડોલ ઘણી લંબાવતો.
ઓકે સાહેબ, આપના પરિચય સાથે.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા, વોર્ડ નંબર ચાર. અહીંયા ખાડિયાની આગળ મેલડીમાના મંદિર પાસે અહીંયા ડીઆઈ લાઈનનું કામ ચાલુ હતું, જે રેલવેને ક્રોસ કરવાનું હોય. આ કામ જે છે રેલવે એના એન્જિનિયરો અને કોન્ટ્રાક્ટરો પાસે કરાવતું હોય છે. તો છેલ્લા લગભગ છ દિવસથી એ કામ દરમિયાન અહીંયા પાણીની લાઈન તૂટી જવા પામેલ અને ગટરનું ઢાંકણું એ પણ બેદરકારી, કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે તૂટી જવા પામેલ. આ અંગે નાગરિકોએ વિભાગ રેલવે વિભાગમાં ફરિયાદ કરી, અમારે નગરપાલિકામાં પણ ફરિયાદ કરી. નગરપાલિકા વતી પણ રેલવે તંત્રને ધ્યાન કરવામાં આવી, પણ હજુ દિન સુધી આજે છઠ્ઠો દિવસ છે, હજી આ દિશામાં કોઈ પણ કામગીરી થઈ નથી. અહીંયા આપ જોઈ શકો છો, પાણીની લાઇનમાંથી પાણી નીકળી રહ્યું છે, એનો વેડફાટ થઈ રહ્યો છે. એકવાર સિહોરમાં પ્રજાને પાણી મળતું નથી સમયસર. આ પાછળના વિસ્તારમાં આજે સાત આઠ દિવસ થવા છતાં પાણી મળતું નથી અને અહીંયા પાણીનો ખુલ્લેઆમ વેડફાટ થાય છે. સાથે સાથે આ ગટરનું કામ કે જે હજી થોડા સમય પહેલાં જ અહીંયા નગરપાલિકાએ ગટરની કુંડી આખી વ્યવસ્થિત બનાવેલ, પણ એ પણ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે તૂટી જવા પામેલ છે, તો એ પણ કંઈ કામગીરી એમાં કરવામાં આવતી નથી. હવે જોવાની વાત એ છે કે જો રેલવેના હદ વિસ્તારમાં એમને સહેજ અમથું કાંઈ પણ તકલીફ પડે અથવા નુકસાન થાય તો તરત એ લોકો નગરપાલિકાને નોટિસ આપતા હોય છે અને ઊભા ઊભા એની કામગીરી કરાવતું હોય છે. જ્યારે આજે નગરપાલિકાની વસ્તુ રેલવેની બેદરકારીના કારણે તૂટી છે તો કોઈ જવાબ આપવા અત્યારે તૈયાર થતું નથી. અમારી તંત્ર સમક્ષ માગણી છે કે ભાઈ તાત્કાલિક અસરથી આ જે કામ છે એ પૂરું કરાવવામાં આવે.
બધા ભાજપવાળાને કહી દીધું, કોઈ બાકી નથી રહેવા. હવે જયરાજભાઈના કામ હોપી છે, તેદુનું આમ તો આવ્યા તેદુનું હોપ્યું, બાકી બધા કહે છે કરી નાખશું કરી નાખશું, પણ આજની તારીખ સુધીમાં કાંઈ થતું નથી. અને જવાબ બહુ મીઠો મળે કે થઈ જાય થઈ જાય, કે ભાઈ કાંઈ થતું નથી, અહીંયા હલાય એવું નથી, છોકરા હાલી કે એમ નથી, મચ્છરનો અતિ ત્રાસ છે આ પોઝિશન, એટલે વહેલી તકે થાય.
અત્યારે જયરાજભાઈ આવ્યા તો હું શું કામ માટે આવ્યા છે જાણ્યું તમે?
જયરાજભાઈને આ કામ માટે બોલાવ્યા છે અમે અમે ઠેઠ ત્યાં જયરાજભાઈ આવે છે અને હવે એ હાથમાં લે એટલે કરી દે, એટલો અમને વિશ્વાસ છે.
આની પહેલાં ફરિયાદ હતી, સોલ્યુશન કર્યું હતું?
અને કાંઈ સોલ્યુશન નથી કર્યું, આવીને વયા જાય, અલ્પેશભાઈ વયા જાય, થઈ જાય થઈ જાય, જેસીબી ન માર્યું તો કે મારી દીધું, કાંઈ આજની તારીખ સુધીમાં જેસીબી નથી. જયરાજભાઈ બે વખત હાંક્યું.
આ રીતની પોઝિશન, આ પોઝિશનમાં અમે હવે કંટાળી ગયા છીએ. આ એટલી લાઈનમાં હલાય એવું નથી આમાં.
પાછી આને ઉપાડી આપણી કુંડી તો આપણે કરાવી હતી ને અત્યારે એમાં એવું છે કે હવે આનું સોલ્યુશન આવે ને પછી કુંડી કરાવાય.
તમારે કીધે કરી હો બાકી એ કુંડે
કુંડીને તો હમણાં કરાવી દે તો એ રે નહીં, એટલે પેલા લાઈનનું કંઈક સોલ્યુશન આવે ને પછી હવે કુંડી થાય.
ભાઈને તો ઈચ્છા જ નથી કે હવે અહીંયા સારી જેમ જે થાય ઓલા મર મારા પણ મારા લીધે હવે નહીં આવે પણ હો. આ કે સોસાયટી નારાજ થઈ કે એનો તો મત જો આ લાઈનમાં છે ને તમે આગળ.